હાલ આમ આદમી પાર્ટી ગુજરાતની અંદર ઠેર ઠેર ગુજરાત જોડો જનસભા યોજી રહી છે, ત્યારે ગઈકાલે સાણંદના લોદરિયાળ ગામે આમ આદમી પાર્ટીની આ સભા યોજાઈ હતી. ત્યારે અત્યારે ગુજરાતની અંદર જે મુદ્દો ચર્ચાઈ રહ્યો છે તેને લઈને આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudangadhviએ Jignesh mevaniને સમર્થન તો આપ્યું હતું, પણ સાથે સાથે કોંગ્રેસ પક્ષ પર ઘણા આકરા પ્રહારો પણ કર્યા હતા. શું છે સમગ્ર વિગત જાણીએ અહેવાલમાં. જય હિન્દ, બીએસ નાઇન ટીવી ન્યૂઝ પર આપની સાથે હું છું નિધિ ગઢવી. હાલ આમ આદમી પાર્ટી જે છે એ ગુજરાતની અંદર જિલ્લે જિલ્લે, તાલુકે તાલુકે અને ગામડે ગામડે ગુજરાત જોડો જનસભા નું આયોજન કરી રહી છે. ત્યારે ગઈકાલે આમ આદમી પાર્ટીની આ જનસભા સાણંદના લોદરિયાળ ગામ ખાતે યોજાઈ હતી. આ જનસભામાં આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhvi, બ્રિજરાજ સોલંકી જે આમ આદમી પાર્ટીના યુવા નેતા છે, એમના સહિતના જે પણ પદાધિકારીઓ છે એ બધા ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. અને ગુજરાતની અંદર હાલ જે મુદ્દો ખૂબ ચર્ચાઈ રહ્યો છે Jignesh mevaniનો, દારૂ અને ડ્રગ્સનો જે મુદ્દો છે અને પોલીસના પટ્ટા ઉતરાવી દેવાની વાતનો જે મુદ્દો છે તેને લઈને isudan gadhviએ પોતાની પ્રતિક્રિયા આપી હતી. isudan gadhviએ આમાં Jignesh mevaniને સમર્થન તો જાહેર કર્યું છે, પણ સાથે સાથે કોંગ્રેસ પર પણ તેમણે આકરા આક્ષેપો કર્યા હતા. સૌથી પહેલા તો isudan gadhviને સાંભળીએ કે તેઓ આ વિષયને લઈને શું કહી રહ્યા છે.
અને આ પોલીસ વાળા હમણાં પટ્ટા પટ્ટા ખૂબ ચાલે ચાલે છે ને, પટ્ટા ઉતારી નાખીશું અમે, બકલ ઉતારી નાખીશું અમે. આ ભાજપ વાળાને કહેવા માંગુ છું અને ભાજપની દલાલી કરતી પોલીસને કહેવા માંગુ છું કે ભાજપના ઈશારે તમે ડ્રગ્સના રવાડે તમે ન ચડતા. કાલે ભાજપના નેતાઓની સરકાર નહીં રહે તે દિવસે તમે રિટાયર થઈ ગયા છો ને તો અહીંયાથી જો ઘરેથી ન ઉપાડીએ ને તો તો ફટ છે અમારી જનતાને યાદ રાખજો સાહેબ. એક એકનો હિસાબ કરવામાં આવશે. મારી ગરીબ જનતાને લૂંટનારની, ગરીબ જનતાને ડ્રગ્સના રવાડે ચડાવનારની ઈ પોલીસ અધિકારી હશે, ડીજીપી હશે કે ગૃહમંત્રી હશે? આજે તમે સત્તામાં છો, કાલે તમારી સત્તા નહીં રહેશે. તે દિવસે વ્યાજ સાથે વસૂલાત ન કરીએ ને તો અમે યાદ રાખજો આ ધરતીના લાલ નહોતા સાહેબ. આવી રીતે તમે કરશો. હમણાં જ એક ભાઈએ ડ્રગ્સના મુદ્દા ઉઠાવ્યા. પાર્ટી ગમે તે હોય, કોઈ પણ વ્યક્તિ ડ્રગ્સને મુદ્દે લડશે, દારૂના મુદ્દે લડશે, દરેક સમાજના મુદ્દે લડશે, ખેડૂતોના મુદ્દે લડશે. અમે કોંગ્રેસને કહું છું, તમારા જેવા ખદડા અમે નથી. અમે Jignesh mevani જાહેરમાં સમર્થન કરીએ છીએ.
જે દિવસે આમ આદમી પાર્ટીએ ખેડૂતોએ બોટાદમાં ગયા હતા, બોટાદમાં કરદા બંધ કરાવ્યા, અમારા રાજુ કરપડા, પ્રવીણ રામ, પિયુષ પરમાર, રાજુ બોરકતરિયા જેલમાં ગયા ને ત્યારે આજ કોંગ્રેસિયાઓ ત્યાં જઈને તાળીઓ પાડતા હતા. એવા નફટ અમે નથી. આ કોંગ્રેસિયાઓને કહેવા માંગુ છું કે અમે જિગ્નેશ મેવાણીની સાથે, એના મુદ્દાઓની સાથે isudan gadhvi નાખી આમ આદમી પાર્ટીનું સમર્થન છે. અમે રાજનીતિ શુદ્ધ કરવા નીકળ્યા છીએ. ભાજપના ઈશારે ચાલની રાજનીતિ નથી જોતી. અમને મોત પસંદ છે, પણ અમારા પ્રજાના સોદા ક્યારે પસંદ નથી સાહેબ. આવી રીતે હોય? તમને યાદ છે કે નથી ભાઈ? હળદરમાં કોંગ્રેસે સભા કરી, આમ આદમી પાર્ટી ઉપર આક્ષેપો કર્યા. જે લોકો જેલમાં ગયા છે મિત્રો, જેલમાં દિવાળી કરી છે. આ નફટ નેતાઓ કોંગ્રેસના જે ભાજપના ઈશારે ચાલે છે, એ લોકોએ આમ આદમી પાર્ટી ખેડૂતો ઉપર આરોપ મૂક્યા, જે ખેડૂતો સાહેબ જેલમાં ગયા છે. આજે મારે એમને કહેવા માંગુ છું જનતાને અને કોંગ્રેસના જેટલા સારા કાર્યકર્તાઓ છે એમને કહેવા માંગુ છું કે કોંગ્રેસનો સૂરજ ડૂબી ગયો છે, ભાજપનો સૂરજ મધ્યાહનથી અસ્ત તરફ છે, ઉગતો સૂરજ એક જ છે ને આમ આદમી છે, આ સામે બેઠા છે.
તો isudan gadhvi Jignesh mevaniનો જે મુદ્દો છે તેમણે કહ્યું કે અમે દરેક મુદ્દે લડત આપીશું, જ્યાં જ્યાં પણ જનતાનો જે મુદ્દો હોય તેને લઈને અમે લડત આપીશું. અને જિગ્નેશ મેવાણીને એમ એ અત્યારે દારૂ અને ડ્રગ્સના જે મુદ્દાને લઈને લડત લડી રહ્યા છે એમાં અમે એમને સમર્થન જાહેર કરીએ છીએ અને સાથે સાથે કોંગ્રેસ પર પણ તેમણે આકરા આક્ષેપો કર્યા હતા. તો isudan gadhviની આ જે પ્રતિક્રિયા છે અને એમની જે વાત છે તેને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો બીએસઆઈ ટીવી ન્યૂઝ. નમસ્કાર.